વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિરામ ચિહ્નોની પ્રવૃત્તિ કરવાના છીએ. અહીંયા તમે જોઈ શકો છો, જોડકા જોડવાના છે, બરાબર? હું પૂછું છું એને આવવાનું છે અને જોડકા જોડવાના છે. તમે એક કામ કરજો, ક્રોસ જ્યારે લીટી કરો તો વ્યવસ્થિત કરજો બેટા, ભૂલ થાય નહીં, બરાબર? એક વાર જોઈને શાંતિથી તમારે શોધીને અહીંયા આગળ આવીને જોડકા જોડવાના છે. તો તૈયાર છો ને બધા? ચાલો, પહેલું છે અવતરણ ચિહ્ન. ચાલો, કોણ જોડકા જોડવા છે? હા, વેચાણભાઈ આવી જાઓ. ચાલો ફટાફટ, લો આ ચોક જોડકા જોડજો. ચાલો, જોજો ભાઈ, સાચું છે? આમ સામે ઉભા રહો, આમ સામે ઉભું રહેવાનું, આમ મોઢું આમ કરીને. હા, આ સાચું છે? ચાલો, સરસ ભાઈ, એકવાર જોરદાર તાલી થાઓ. ચાલો, તાકપદ ચિહ્ન આવી જાઓ. સ્વપ્નિલભાઈ આવી જાઓ. લઈ લે ચોક છે. ચાલો, કાકપદ ચિહ્ન બરાબર છે ભાઈ. ચાલો, પછી છે પ્રશ્નાર્થ ચિહ્ન. પ્રશ્નાર્થ ચિહ્ન. હવે છોકરીઓને બી ચાન્સ આલે ને બેટા. સરસ, સમજો. હા, પ્રશ્નાર્થ ચિહ્ન. હા, શાંતિથી જોવાનું જરા. હા, ખૂબ સરસ, ખૂબ સરસ, બરાબર છે ભાઈ. ચાલો, સરસ. ચાલો, પછી અલ્પવિરામ. અલ્પવિરામ, હેતલબેન આવી જાઓ. ચાલો, ખૂબ સરસ ભાઈ. ચાલો, સરસ. ચાલો, પછી છે ઉદ્ગાર ચિહ્ન. ઉદ્ગાર ચિહ્ન, ઈશ્વરભાઈ આવી જાઓ. ઉદ્ગાર ચિહ્ન, ઉદ્ગાર ચિહ્ન. ખૂબ સરસ, ખૂબ સરસ, જોરદાર તાળીઓ ભાઈ. પછી અર્ધ વિરામ ચિહ્ન, અશ્વિનભાઈ આવી જાઓ. બધાને ચાન્સ મળશે, ચિંતા નહીં કરો. હા, હજુ આપણે મૂલ્યાંકન ટેસ્ટ લઈશું આપણે, ચિંતા નહીં કરવાની. ચાલો, અર્ધ વિરામ. ખૂબ સરસ, ખૂબ સરસ. હા, પૂર્ણ વિરામ, ચેતાનભાઈ, પૂર્ણ વિરામ. ખૂબ સરસ, ખૂબ સરસ. પછી લોપ ચિહ્ન. લોપ ચિહ્ન આવી જાઓ દીપેશભાઈ. એ પ્રવૃત્તિ મજા આવે છે કે નહીં? ચાલો ભાઈ, જોરદાર તાલીઓ. તો અહીંયા કરી આપણી જે બીજી પ્રવૃત્તિ છે, બરાબર, જોડકા જોડો, એમાં વિરામ ચિહ્નમાં આપણે જોડકા જોડીને સમજવાનો પ્રયત્ન કર્યો છે. હવે બીજી પ્રવૃત્તિ માટે આપણે ફરી મળીશું, બરાબર? આજ માટે આટલું.